એ મારું વનરાવન છે રૂડું
વૃંદાવન છે રૂડું વૈકુંઠ નહીં રે આવું.
રે વૈ. બ્રજમાં અને વૈકુંઠમાં લક્ષ્મીજી વૈકુંઠને છોડીને બ્રજમાં એટલે આટા મારે છે, કારણ કે વૈકુંઠમાં ભગવાનનું શસ્ત્ર સુદર્શન છે અને વ્રજમાં કૃષ્ણનું શસ્ત્ર મુરલી છે. અંતર એટલો છે બસ. કેટલો ફરક છે, ક્યાં સુદર્શન ને ક્યાં મુરલી, ક્યાં મધુર વાણી અને ક્યાં તીક્ષ્ણ હથિયાર. અંતર છે વૈકુંઠ અને વ્રજમાં. સત્તર અંતર બતાવ્યા છે બ્રજ અને વૈકુંઠ. વ્રજ વૈકુંઠ કરતા શ્રેષ્ઠ સત્તર. વૈકુંઠમાં ભગવાનનું વાહન ગરુડ છે વૈકુંઠમાં, અને વૃંદાવનમાં વૃંદાવનમાં શું છે ભૂલી ગયા? કાંઈ નહીં, યાદ કરીને કહેજો. અંતર હે, ઘણો બધો અંતર છે. વૈકુંઠમાં લક્ષ્મી ભગવાનના ચરણની સેવા, દૂરથી સેવા. અંતર વ્રજ અને વૈકુંઠમાં એટલો છે કે વૈકુંઠમાં લક્ષ્મીજી ભગવાન નારાયણની સેવા ચરણ કમલ દબાવીને કરે છે, ચરણોમાં કરે છે, અને વ્રજમાં એ જ નારાયણ રાધારાણીના ચરણ કમલ દબાવે છે. અંતર એટલો છે. અંતર બસ ઇતના હૈ કે વહાં પર वो चतुर्भुजी नारायण की सेवा लक्ष्मी जी चरण की सेवा कर रही है, और यहां पर वही कृष्ण सेवा कुंज में राधा रानी के चरण कमल को दबाते हुए दिखेंगे। કેવું વ્રજ છે વિચારો, જ્યાં કૃષ્ણ પણ તરસે છે, પ્રેમના ભૂખા હે. એ પ્યાસ ભગવાનને પ્રાપ્ત કરવાનું શ્રેષ્ઠ સાધન છે. તો ભગવાન કો પુકારના હૈ, ખોજના હૈ. બાકી રૂમ બૂમ મળે, ગમે એવો મળે, છોડો એ સબ. કથા ન ચૂકવી જોઈએ બસ. પણ સ્વતંત્રતા, કોઈ ફોર્સ નથી, અને ફોર્સથી કાંઈ કોઈ મજા નહીં. પરાણે કથામાં બેઠા હોય, સારું લગાડવા, વ્યવહાર નિભાવવા, બે બગાડો છો તમારું. એની કરતા રાધાકુંડ જઈને છપછપિયા કરો ને ભાઈ, જાઓ, દોનો મત બિગાડો. બ્રજમાં શું પણ સમાધિ છે, તમે વિચારો, વ્રજમાં શું પણ સમાધિ છે. એટલે આપણે વિચારે કે તો પ્રભુ હવે શાંતિથી વધારે હુશું આયા, કારણ કે સમાધિ કીધું તમે. સમાધિ આપણીથી થાય નહીં, પણ હુવાય ખરા.
અહીંયા એક કાંટો વાગો અને ભૌતિક ભૂમિમાં પગ કપાવો એટલું અંતર છે. અહીંયા જેટલી તપસ્યા છે ને એનું હજાર ગણું ફળ આ રીતે છે. જે મારા જગદીશ્વર કુર્મ પ્રભુએ કીધું એમ, આની આના પણ સિદ્ધાંત છે, ખાલી આમાં ફાંકા મારવા નથી કીધું કે આમ છે તેમ નહીં, શાસ્ત્રમાં લેખિત વાત છે. ભગવાન કો પુકારના હૈ. કેટલા લોકો તૈયાર છે કે આવા છ દિવસ ભગવાનને બોલાવવા છે? હા, બધા તૈયાર છે. અમુક એક બેને આમ આમ હતા, એને ખબર જ નહોતી કેમ હાથ ઉપર ગયા, પણ કાંઈ વાંધો નહીં, બાજુવાળા સમજાઈ દે. મધુરયા ગિરા વલ્ગુવાક્યયા બુધ મનોજ્ઞયા પુષ્પરે.
પુષ્કરે ક્ષણ.
તો આજનું સત્રમાં આજ સાર કે પહેલા તો આપણે તરસ લગાડવી છે. પહેલે પ્યાસા બનના હૈ. પ્યાસા બનેગા વહી પાણી કી કિંમત સમજેગા. એમ ભગવાન કૃષ્ણ કથા, કૃષ્ણ નામ, કૃષ્ણ પ્રેમના જે પ્યાસા હશે ને એને જ આ કથાની કિંમત હશે, ફરવાવાળા નહીં હોય. પ્રભુપાદજી કે વાસ્તવિક બ્રજ યાત્રાનું ફળ વૈષ્ણવ ભક્તોના સંગમાં બેસીને ભગવાનની કથા સાંભળવી એ જ વ્રજ યાત્રાનું સાચું ફળ છે, સાચું ફળ છે.